રાજકોટ જિલ્લાના ઉપલેટા બાદ છેલ્લા ઘણા વર્ષોથી સેવાકીય પ્રવૃત્તિ કરતું માનવ સેવા ટ્રસ્ટનું આજરોજ નવા ભવન ભૂમિપૂજન આયોજન કરવામાં આવ્યું હતું શહેરમાં છેલ્લા પચીસ વર્ષથી માનવ સેવા ટ્રસ્ટના નેજા હેઠળ ચાલી રહેલી વિવિધ પ્રવૃત્તિ કરતો માનવ સેવા ટ્રસ્ટના નવા ભૂમિનું ભૂમિપૂજન દરમિયાન માહિતી આપતા સંસ્થાના પ્રમુખ લાલજીભાઈ રાઠોડ જણાવેલ કે ઉપલેટા શહેર તેમજ બાયાવદર પાનેલી સહિત છેવાડાના ગામોમાં માનવ સેવા ટ્રસ્ટના દર મહિનાના ત્રીજા રવિવારે નિત્ર નિદાન અને સર્વરોગ નિદાન કેમ્પ બિનવારસી મૃતદેહના અંતિમ સંસ્કાર મેડિકલ સાધનોની સહાય ગરીબ પરિવારોને રાશન વિના મૂલ્યે ટ્યુશન ક્લાસ નાસ્તો સ્ટેશનરી પ્રસુતા બહેનોને સીરોના સોબલા ડોનેશન કેમ્પમાં સહાય

રોજગારી સેવા આરોગ્ય સેવા અબોલ જીવોની સેવા પર્યાવરણ સેવા સહિત સામાજિક પ્રવૃત્તિઓ કરવામાં આવે છે ત્યારે આ સંસ્થા છેલ્લા પચીસ વર્ષથી ભાડાના મકાનમાં ચલાવવામાં આવે છે ત્યારે થોડાક સમય પહેલા જ દાતા સંજયભાઈ માકડિયા દ્વારા જમીનનું દાન મળતા તેમજ અન્ય દાતાઓના સહકારથી આજ રોજ શહેરના કોલકી રોડ ઉપર આવેલ પાણીના ટાંકા સામે સુદામાપુરીમાં ભવનનું ભૂમિપૂજન કરવામાં આવ્યું હતું આ સાથે એક ધર્મ સભાનું પણ આયોજન બાવલા ચોકબા અને સરદાર વલ્લભભાઈ પટેલ ટાઉન હોલમાં કરવામાં આવ્યું હતું કે તેમાં અધ્યક્ષ સ્થાને અખિલ ભારતીય સાધુ સમાજ સમાજના તેમજ સાધુ સંતો તેમજ સાંસદ સભ્ય રમેશભાઈ તડુક માજી ધારાસભ્ય તેમજ સૌરાષ્ટ્ર ઉદ્યોગપતિઓ વિવિધ રાજકીય સામાજિક સંસ્થાના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા માનવ સેવા ટ્રસ્ટ દ્વારા જે આજનો આ કાર્યક્રમ રાખવામાં આવેલો હતો તેમાં પધારેલા સંતો મહંતો રાજકીય સામાજિક શ્રેષ્ઠીઓ એ સર્વેનો હું સંસ્થાના પ્રતિનિધિ તરીકે આભાર માનું છું અને ખાસ કરીને જે આ સંસ્થામાં જે એક પહેલ કરેલી છે એવા ભૂમિદાનના દાતા અમારા સંજયભાઈ માકડિયા તેમજ ડૉક્ટર બાબરિયા સાહેબ સદા અમારે એમને એમ સહયોગ મળતો રહે છે અને આ સંસ્થા આ અમારા મુખ્ય દાતાઓની સદા ઋણી રહે છે કે જેમની પહેલથી આ માનવ સેવા ટ્રસ્ટનું જે કાંઈ પચીસ વર્ષથી સેવા હતી એમાં હવે આગળ વધે એવું અમને લાગ્યું છે તો આ તકે હું આ બંને દાતાઓ અને જે કંઈ અન્ય દાતાઓ જે છે જે એને જે સહયોગ આપ્યો છે એ બધાનો અમે દિલથી આભાર માનીએ છીએ અને ખૂબ ખૂબ અભિનંદન આપે છે મારું નામ ડૉક્ટર અર્જુનભાઈ શામજી વાબરિયા ટ્રસ્ટી માનવ સેવા ટ્રસ્ટ આજરોજ ઉપલેટા મુકામે માનવ સેવા ટ્રસ્ટના નવા ભવનનું ખાતમુહૂર્ત હતું તેમાં સંતો મહંતો રાજકીય આગેવાનોએ હાજરી આપી અને બહુ સારો પ્રોગ્રામ રહ્યો અને દાતાઓએ દાનની બહુ સરવાણી વોહાવી અને આ પ્રોગ્રામ બહુ વ્યવસ્થિત રહ્યો એટલે દાતાઓ અને હાજર રહેનાર બધાનો આભાર માનું છું મારું નામ સંજયભાઈ માકડીયા માનવ સેવા ટ્રસ્ટ ઉપલેટાના ટ્રસ્ટી આજરોજ માનવ સેવા ટ્રસ્ટના નવનિર્મિત બિલ્ડિંગના ભૂમિપૂજન નિમિત્તે કાર્યક્રમ રાખેલો તેમાં સંતો મહંતો રાજકીય આગેવાનો સબ સાથે મળી અને દાતાઓના સહયોગથી આ બિલ્ડિંગ અમે પચીસો સ્ક્વેર ફૂટનું બાંધકામ છે અને પાંત્રીસ લાખના ખર્ચે આ બિલ્ડિંગનું અમારું ટાર્ગેટ છે એમાં દાતાઓના સહયોગથી અમે ત્રીસથી બત્રીસ લાખ સુધીનો અમારો ફંડ થઈ ગયું છે અને છતાં ભવિષ્યમાં પણ જરૂર પડશે ત્યારે દાતાઓનો સહયોગ લઈ અને આ વધારાની પ્રવૃત્તિઓ અમે આગળ વધારશું સરફરાજ કોડી સાથે સીએન 24 ન્યૂઝ ઉપલેટા હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે ઉઠાવો મોબાઈલ અને Google Play Store પરથી ડાઉનલોડ કરો અમારી સીએન 24 ન્યૂઝ મોબાઈલ એપ